હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો રોજે રોજ મોજે મોજ મિત્રો. અને આજ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો. આપણે મસ્ત મસ્ત સવારે વહેલી દુકાને આવી ગયા છે અને આજે છે ને માવાનો ઢગલો કરી દીધો છે આપણે આપણા ગ્રાહકો માટે. દુકાને હોટલે મસ્ત માવા બનાવવા માંડ્યા છે. તો માવા બતાવું તમને કેવા મસ્ત બનાવ્યા નહીં. તો જો આવું છે, આમ પાથરી દીધા છે આપણે. ત્યાં બધાય માવા છે મિત્રો, ત્યાં બધાય માવા છે, બધા પાથરી દીધા છે. જો આમાં ધાણા ભાજી, આદુ, લીંબુ બધું પડી ગયું છે. તો તમારે કોઈ મિત્રોને માવા ખાવા હોય તો મસ્ત મસ્ત હમણાં બની જશે. પધારો આપણી હોટલે મસ્ત માવા ખાવા માટે. તો ચાલો મિત્રો, આગળ મસ્ત બ્લોગ બનાવીએ. તમે પણ વિડીયો જોજો, કોમેન્ટ બોક્સમાં મહાદેવર લખજો, ફૂલ સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો હવે છે ને ગરમીનું પ્રમાણ આપણે બહુ છે, ભાદરવો મહિનો છે, ગરમી તો ભાદરવામાં હોય જ, પણ કાંઈ વાંધો નહીં. આપણે આપણી દુકાને મસ્ત મસ્ત આઈસ્ક્રીમ ખાવાની છે અને હું આઈસ્ક્રીમ બતાવું, એમાં તમને કઈ ભાવે ને આઈસ્ક્રીમ તમે મને કહેજો. આપણે ચાર જાતની આઈસ્ક્રીમ બહાર કાઢી છે, એમાંથી એક પસંદ કરવાની છે. તો ચાલો તમને હું બતાવું આઈસ્ક્રીમ. જો આપણે અહીંયા રાખી છે, પહેલા નંબરની છે મસ્ત મસ્ત જોરદાર કસાટા. જો આવા સરસ મજાના કસાટા છે. પછી આવ્યા કસાટા નંબર 2, આ બીજા છે કાજુ દ્રાક્ષવાળા મસ્ત કસાટા. અને આ છે આઈસ્ક્રીમ આપણે મસ્ત મસ્ત. તો આ પણ આઈસ્ક્રીમ જોરદાર છે કાજુ દ્રાક્ષ. અને પછી આ છે આપણે માવા બદામ, આ માવાની મસ્ત માવા બદામ આઈસ્ક્રીમ છે. અને પછી આપણે કોન તો હોય જ મિત્રો, જ્યાં મસ્ત ચોકલેટી કોન છે આખો. પછી માવા બદામ ને કાજુ દ્રાક્ષ ને કસાટા ને કસાટા, નાના મોટા બે એવી રીતના. આમાંથી આપણે એક આઈસ્ક્રીમ ખાવાની છે. તમને આમાંથી કઈ આઈસ્ક્રીમ ભાવે? જે કોઈ આપણા વ્યુઅર્સ છે બધા દરરોજ ડેઈલી બ્લોગ જોતા હોય, તમને કઈ આઈસ્ક્રીમ ભાવે ને એ ખાસ મને કોમેન્ટમાં જણાવજો. તો હવે હું કઈ પસંદ કરું તમે તો કોમેન્ટ કરશો ત્યારે તો આ ખવાઈ ગઈ હશે. તો મિત્રો છે ને આજે આપણે મસ્ત મસ્ત ઘણા સમય પછી આપણે મિલનભાઈની મુલાકાતે પાછા જાય છીએ. તો જોઈએ મિલનભાઈ શું કરે. શું કરો મિલનભાઈ?
જો અહીંયા મિલનભાઈ બેઠા છે.
હા.
શું છે, ફ્રી લાગો તમે?
હો, અત્યારે ફ્રી હોય કઈ આવે નહીં એ અત્યારે ફ્રી.
હે, શું છે, ફ્રૂટ બ્રૂટ ને જમાવટ જો તમારે.
ઓહો,
આજે શું છે ફ્રૂટમાં? અને શું કહેવાય, સંતરા?
એ સંતરા કે આ સફરજન છે.
આ સફરજન.
હા, ઈ સફરજન
આ શું છે? તો આ સફરજન આ સફરજનમાં કેમ આટલો તફાવત?
અલગ અલગ હોય ને, તફાવત છે, ભાવ ફેર હોય છે. ચા એવી છે.
વાહ. અને આ 3 નંબરના, આ નાના પીસ છે.
હા હા, એના.
અને આ મસ્ત મસ્ત કેળા. હે, તો મિલનભાઈ ઘણું બધું છે. તો તમે મિલનભાઈ એકવાર એવું કહેતા હતા ઓલા વિડીયામાં, રીંગણા વેચીને રૂપિયા બનાવશો ને, તો રૂપિયા રૂપિયા બની ગયા?
શાકભાજી. હા, રૂપિયા બને. આપણે ગાડી
હે, ગાડી લીધી? કઈ ગાડી?
ગાડી લઈએ.
આ પડી.
હા, રીંગણા વેચી ને એ રીંગણા વેચી
હે, રીંગણા વેચીને ગાડી લઈ લીધી?
ગાડી લઈ લીધી.
ઓહો, તો તમે મારે રીંગણા વેચવા જો હે.
વેચો વેચો.
તો આપણે આગળ વિડીયોમાં મિલનભાઈ એકવાર કહેતા હતા ને કે રીંગણા વેચીને રૂપિયા બનાવશું નામ તેમ. તો જો મિલનભાઈ છે ને રીંગણા વેચીને ખરેખર લીધી મિલનભાઈ.
ખરેખર
હે, પણ આ હેરિયર, હા, આ તો 25-30 લાખની આવતી હશે.
ભલે ના, પછી કીધું તું કે રીંગણા વેચીને જ લેવી આપણે.
હા, રીંગણા વેચી વેચીને લેવી એમ.
હા, રીંગણા વેચીને જ લીધી.
તો મિલનભાઈ આ ગાડી લઈ લીધી છે રીંગણા વેચીને.
હા,
અને હવે તો આપણે છે ને મિત્રો બધા વિડીયોમાં બન્યા રહેજો. મિલનભાઈની જેમ આપણે છે ને રીંગણા વેચી અને આપણે ગાડી લેવી. કાલથી કોથરો પાથરીને બેસી જવું છે રીંગણા લઈને, બરોબર ને મિલનભાઈ? તો હું બેસી જાઉં તમારે સામે જ, લેવાઈ જાય ગાડી એમ?
બે ગયા લેવાય ગયા ને. હા
તો જોઈએ હાલો, બીજું હું અમે ટ્રાય કરીએ, બરોબર ને?
હા હા.
હમણાં તો જો મસ્ત મજાના તુરિયા અને ગલકાની સિઝન છે, એટલે મસ્તીના વાડીમાંથી કૂણા માખણ જેવા તુરિયા આવ્યા અને બપોરે આપણે શાક બનાવવાનું છે અને મસ્ત મજાનું દેશી જમવાનું વધારે પડતું બનાવવાનું હોય. એમાંય હવે શિયાળો આવશે એટલે મસ્તીના લીલા છમ શાકભાજી આવવાના હોય, એટલે વધારે પડતા આપણે લીલોતરી ઉપર આવી જવાના છીએ. આજે છે ને મસ્ત વાડીના તુરિયાનું શાક અને રોટલા આપણે કરવાના છે અને મસ્તીનું દેશી ભોજન જમવાનું છે. તો તમારા બધાના ઘરે મસ્તીના લીલા છમ શાકભાજી ખવાય છે કે નહીં એ તમે જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારા ઘરમાં તો બહુ ખવાય છે. જો આપણે આવી ગયા છે રસોડામાં અને મસ્ત મજાના તમને કહેતી હતી ને એમ જો લીલા છમ છે ને, લીલા છમ. જો આ મસ્તીના તુરિયા અને આ મસ્તીની કૂણી કૂણી કાકડી આવી હતી, કેવી મસ્ત છે, ફ્રેશ ફ્રેશ એકદમ હજી છે. જો છે ને મસ્તીની કાકડી, મસ્તીના ભીંડા, મસ્તીની કૂણી કૂણી એ સોરી કાકડી હું તુરિયું છે.
તુરિયા મસ્તીના કૂણા માખણ મેં તમને બતાવ્યા ને એનું જ આપણે શાક બનાવવાનું છે મસ્તીનું. એકદમ ખાલી એકલા લસણ ને બધું મૂકી અને એકલા તેલમાં જ બનાવવાનું હોય, પાણી બાણી આપણે એમાં કંઈ નાખવાનું ના હોય. અને મસ્ત ધીમે ગેસે ચડાવીએ એટલે એકલા, કારણ કે તુરિયામાંથી એકદમ એનો રસ ને નીકળે ને તાજા હોય ને ફ્રેશ, એટલે પાણીની કાંઈ જરૂર ના રહે, એમ મસ્તીનું શાક બની જાય. અને તાજી તાજી કાકડીને આપણે કાચું પાકું કરી અને એ ખાવાનું છે. તો હવે તો મસ્તીનું લીલોતરીને દેશી જમવાનું છે આખો શિયાળો. અને તમારા ઘરમાં છે ને તમને કેવું ભાવે તુરિયાનું શાક એ જણાવજો. ઘણા ના ભાવતું હોય, ઘણાને ભાવતું હોય. અમારા ઘરમાં ભાવે છે, તમારા ઘરમાં ભાવતું હોય તો જરાક અમને જણાવી દેજો. હાલો, હવે હે ને બપોર પછીનો સમય થઈ ગયો છે અને બપોર પછીના સમયમાં શું હોય, ફરિયામાં આવી જવાનું હોય. આખો દી ઘરમાં બેઠા હોય, ઘરમાં બેહી બેહી અને ગરમીના બફાઈ રહ્યા હોય. અને હવે તડકા એવા પડે છે, ભાદરવા મહિનાના તડકા એટલે ના પૂછો વાત. અને ભાદરવા મહિનાના તડકા પડે ને એટલે બહાર ફરિયામાં હજી અત્યારે ઊભી ને તો જરાક આપણા પગ ગરમ થાય, પગ બરે આપણે, એટલો તડકો હોય આખો દી. અને માનસીબેન ને વિવેકભાઈ પણ સ્કૂલેથી આવી ગયા છે અને મસ્ત મજાનું લેસન કરવા માંડ્યા છે. ને પછી બીજું શું છે, વાટકામાં ખવાઈ ગયું લાગે હે?
એ
ફ્રૂટમાં મસાલો છાંટીને ખાતા હતા. આમાં શું હતું ડીશમાં?
આમાં સફરજન હતું.
હા,
એપલ એપલ.
અને આમાં જમરૂખ છે.
હા, એમાં મસાલો શું છાંટ્યો છે?
જલજીરા.
જલજીરા વાળું ફ્રૂટ ખાતા ખાતા લેસન કરવાનું કા? સફરજન ને બધું જમાવટ છે. શું હતા તમારી ટડી ટેબલ ને ટડી ટેબલ ને ફરિયામાં બેસી મજા આવે કાં લેસન કરવાની? તો અસલ હવા આવે.
બહુ મજા.
કેટલુંક લેસન છે એમને?
થોડુંક જ છે.
તો જો આપણે છે ને આ દાળમી છે ને એ હવે હાવ શું થયું હોય એમાં છે ને દાડમના ફૂલ આવ્યા ને એ હમણાં તો ખરી જાય છે. જો કોક કોક દાડમ છે, જો એરિયા દાડમ પણ આ ફૂલે ખરી જાય છે. જો આજ સવારે બે ત્રણ ફૂલ ખરી ગયા હતા. પાણી એ પાય છે અહીં પણ તો પણ ખરી જાય છે. જો એરિયાની અંદર હજી દાડમ છે. આપણી દાળમી એકલી એકલી ઉગી ગઈ હતી અને તો એરિયામાં દાડમ આવવા માંડ્યા. જે એકદમ ચાદ કરીને વાવીએ ને એ રોપમાં કંઈ ના આવે. કાં સાચી વાત ને?
બે દાડા હતા ને બહુ મીઠા પગ મસ્ત પાકેલા હતા.
હે, એ સાચી વાત છે. જો અહીંયા બા છે ને બેઠા બેઠા જીરું સાફ કરે છે અસલ હવામાં નવા હુપડા. બા, આજ તમે હુપડું લીધું, શું કર્યું?
આ નવું હુપડું લીધું ને એનું આજ ઉદઘાટન કરી લીધું. અસલ છે નાનકડું ફોરકડું.
હા, અસલ છે, ચમકે બહુ, ચાંદીનું હુપડું લાગે.
ચાંદીનું પતરાનું છે, ગેલ્વેનાઇઝ પતરું છે.
હા,
પણ ઓલું આ તો મોટું હુપડું જૂનું હતું ને, ઉપરું મોટું બહુ હતું ને વજનવાળું હતું કે હાથ દુખ્યા હતા.
સાચી વાત છે.
આ અસલ ફોરકડું છે.
એટલે આ છે ને તમારે એમ ના કહેવાય પતરા છે, એમ કે આવો અમે તો ચાંદીના હુપડેથી જીરું સાફ કરીએ.
એમ ઠીક, હવે એમ કે
હા, ચાંદીના હુપડેથી જીરું સાફ થાય છે મિત્રો. તમારે
સ્ટીલનું છે, ચાંદીનું નથી, સ્ટીલ જેવું લાગે.
સ્ટીલ નહીં હોય, પતરું છે.
હા.
એવું કંઈક હાલે છે.